નમસ્તે દોસ્તો, હવે હિન્દી ચેનલ વાળાએ હદ પાર કરી છે. વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર ગઈકાલે થઈ ચૂક્યા છે, ત્યારે હિન્દી ચેનલ વાળા અત્યારે ઇન્સ્ટાગ્રામમાં એવા વિડીયો મૂકી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીનો મોરબીમાં પુનર્જન્મ થયો, કંઈક બીજા સ્થળ લેવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો ખાસ જણાવવાનું, આ એકદમ ફેક વિડીયો છે અને આ વિડીયો શરૂઆતમાં હિન્દી ચેનલવાળાએ જ મૂક્યો હતો, પરંતુ એને જે છે કીધું હતું કે વિજયભાઈ રૂપાણીનો જન્મ અહીંયા થયો હતો, અહીંયા થયો હતો, બરાબર, એને સમજાવ્યું હતું. અને ત્યાર પછી બીજા કોઈ વ્યક્તિ એનો એ વિડીયો મૂકીને અત્યારે મોરબીનું ચડાવી દીધું છે અને હાલ સોશિયલ મીડિયામાં પુનર્જન્મનું આવી ગયું છે. તો ભાઈ અત્યારે જે નવા નવા વિડીયો બનાવતા જાય ત્યાર પછી ટાઇટલમાં ગમે તે મારતા જાય. હિન્દી ચેનલવાળા ખાસ ઇન્સ્ટાગ્રામમાં અત્યારે એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પ્લીઝ સાવચેત રહેજો અને આવા વિડીયો ખોટા શેર ન કરતા, કારણ કે એ લોકો વિડીયોના વ્યૂ લેવા માટે આ વિડીયો બનાવી રહ્યા છે. બાકી બધા ફેક વિડીયો છે, કોઈ પણ વિડીયો સાચા નથી. અને તેમ છતાં એને પણ ખબર છે કે આ વિડીયો ખોટા છે, તેમ છતાં તેઓ એ વિડીયો ડાલી રહ્યા છે અને નાખી રહ્યા છે. ત્યારે એ વિડીયો અત્યારે ભરી ભરીને શેર થાય છે. મિત્રો, એવા વિડીયોને લાઇક પણ ન કરતા, કમેન્ટ પણ ન કરતા અને શેર બિલકુલ ન કરતા. તમે કમેન્ટ કરશો, ભલે તમે ખરાબ કમેન્ટ કરશો, પણ તમે કમેન્ટ કરશો એટલે ઇન્સ્ટાગ્રામ વાળાને એવું થશે કે આમાં બહુ કમેન્ટ આવે છે, એટલે ઇન્સ્ટાગ્રામ વધુ ને વધુ શેર કરતું જશે. તમે લાઇક કરશો એટલે ઇન્સ્ટાગ્રામને એમ થશે કે આ વિડીયોમાં લાઇક આવી તો આ વિડીયોમાં કંઈક સારું હશે, એટલે વધુ ને વધુ શેર કરતું જશે. તો પ્લીઝ લાઇક ન કરતા, કમેન્ટ ન કરતા. એવા જેટલા પણ વિડીયો ભાળી જાઓ એને પ્લીઝ કોઈ પણ લાઇક ન કરતા અને શેર પણ ન કરતા, અને જેમ બને એમ આ વિડીયો શેર કરી દો, કારણ કે મિત્રો આ વિડીયો બધા ફેક જે વાયરલ થઈ રહ્યા છે હિન્દી ચેનલમાં, ખાસ કરીને પ્લીઝ આવા વિડીયો વધારે શેર ન થવા જોઈએ. અને જેટલા પણ લોકો પ્લેન ક્રેશમાં દુઃખદ અવસાન પામ્યા છે, બધાને ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરશું. બધાને ઓમ શાંતિ, જય હિન્દ, જય ભારત.